છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા આજરોજ એ.પી.એમ.સી. છોટાઉદેપુર ખાતે અમદાવાદ લંડન વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા દિવંગતો અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ તથા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભા યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા તમામ દિવંગતો અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ તથા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીજીને શ્રદ્ધાંજલિ આપવા માટે છોટાઉદેપુર એ.પી.એમ.સી. ખાતે શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ તેમજ છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિતના જિલ્લા તાલુકાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી હતી.